મેલ મેલ ના કરે.
ગવા તો
કીધી બે માં હાલ ઉલાડી મેલ્યો હાલ હોયથી.
તારું જાય, તારું જાય, તારું બેટ જાય, તારું બેટ જાય.
હોયથી તારું બેટ થાય
હું લ્યા મને મારું છે ગયડા થેપી થેપી તો હું ખવડાવું છું, રોટલા હું ખવડાવું છું.
નહીં નહીં બોલતા, નહીં બોલતા. જો આ ખોડાજીને ઘેર માર પડે પણ નહીં બોલતો, કહું છું ભાઈ ખોડાજીને.
કોને પડે છે? એ તો સોના સોના ખાઈ લી, પણ હું તો ના ખાઉં.
હા એ વાત ઓમ ઓમ પેલું વધારું છે કે તરત
એ તો માર ભાઈએ પડે છે માર.
પ્રકાશભાઈ.
તારે માર ભાઈ છે.
લગન પછી માર તો બધાને પડવાનો, તમને જાહેરમાં પડશે, અમને ખાનગીમાં પડશે.
હો ભાઈ, એ ગયડા, હો ભાઈ, આ મારો ભાઈ છે હગો. તને ખબર છે?
ના
તને ખબર છે મારો હગો ભાઈ છે? તારા કરતી આટલો ઊંચો હતો, પણ મારો ભાભી મળી માથામાં ધીમો મેં આવડો થઈ ગયો, આવડો ગઢિયો થઈ ગયો. કરું કે
એટલે હવે મારું છૂટું કરાવો, નકર 1.5 ફૂટનો થઈ જઈશ.
ના
હાલ તો મોરવી હતા પાછા ભાઈ થઈ ગયા.
એ થાય, મારે તો બધાય થાય, બધાય થાય.
હા જબરદસ્ત મોજ છે.
તાણે હું
ખોડાજી કે ઓછું ખાવાનું રાખો, દૂણું કેટલું વધાર્યું છે. પાછું અંદર ગાલી દીધું તો ઉભા લઈને. આ તો સિસ્ટમ થી કોમ થાય મારા વાલાઓ.
દબાઈ દીધું.
ઓહો ખોડાજી ખોટું લગાડતા ના શકલ બધું કોમેડી ચાલે છે, આખું ગોમ ભેગું થયું છે.
આ બાજુ ભાઈઓ
ના, હાદામ બોલો. આ બાજુ ભાઈઓ, પેલી બાજુ બુનો, ઓય એકતા કરી વાઘા, ઓય એકતા કરી.
હા હા એકતા કરી છે.
એકતા એ જબરજસ્ત એકતા છે. આ હાલ આપણે વાત ના કરી.
હા ભાઈ વચલાવા
આ મારી માની છો કે ને હાલ તૈયાર થતા થતા કેટલાને બોલીને આવી છે હજુ મારી બુનો
એ નહીં કેતો,
ના હો ભરખો
વચલાવાહની મેલડી માતાનો પ્રતાપ સાતો.
એમ નહીં, એ તો પ્રતાપ તો છે, પણ આ બધી બુનો ખાલી કે ખાલી મને ખબર છે, મારી માની છો કે મને ખબર છે આ બધી બુનો.
હા ખબર છે.
હા કાકા, હું તૈયાર તો થવા દો આવું કઈ નહીં, પણ તમે જો, તમે જો કે
હવે કે ધીમે ઉલાળી મેલ્યો. અલ્યા બાપા, ભગતભાઈ આ તો મહિના છે મને લાગે છે, દીબા મેલી મેલી
હો કે ખબર, તમે જો માની આ બુજો કેટલી રીહોણી હતી કે મારી બુનો માતાઓને કહું છું કેટલી મોટા રીહોણી હતી.
હોય. મજામાં? જય શ્રી કૃષ્ણ, રામ રામ. એ તો હું છે ખબર છે, ખોટું ના લગાતો. મેકઅપ કરીને આવ્યો છે ને જશી એટલે ભૂત જેવા થઈને જશી ઘેર.
ઓળખોય ને ક્યાંક કોની બાયડી
હું તો નાતો જ નહીં, અઠવાડિયે નાવાનું વાત કરો.
હાલે નહીં. હાલ તો હું જોઈ રહી છે કોની બાયડી છે, પણ કાલ સવારે સાલ એટલી ઓળખે
શું છે સાલ
એટલે ઓળખાઈ જશે કે આ તો વાની બાયડી હતી ને.
સાચી વાત છે. મારા ઘેરથી એ ખરેખર ખતરનાક છે ભાઈ,
મારી માની છોકરા, મારે તો રોજ રોજ દીબા ખાવા પડે છે, રોજ દીબા ખાવા પડે છે, શૂટિંગમાં જવું પડે છે.
રોજ ઝઘડા રોજ ઝઘડા. શું કરે કડવો પાછો કોમેડી કરશે, હું બેહું.
આમ હેડ કમ હેડ સોની મોની
હા છોકરા આવું યાર. પ્રકાશભાઈ થોડો ભાઈ થોડાજી સમયનો અભાવ હોય તો કહેજો, બીજું કોઈ તમારે વિધિ કરવાની હોય તો કહેજો. ચાલુ જ રાખવાનું છે ને?
હા ભાઈ, જમણવાર ચાલુ થઈ ગયો છે, એટલે જેમને જેમને પણ અહીંયા આનંદ કરવા માટે રોકો એ રોકો, બાકી જમણવાર ચાલુ છે એટલે પ્રસાદ લેવાનું ભૂલતા નહીં. બધાએ સપરિવાર સાથે મહેમાનો બધાને વિનંતી કે ભાઈ જમણવાર ચાલુ થઈ ગયો છે, પ્રસાદ લેતા રહેજો. અને ત્યાં સુધી આપણે વાઘુબા કરવાભાની કોમેડી જોવાની છે.
ઓ ભૂખ લાગી હોય ને પેટમાં ઓતળો બળતો હશે, પણ તો
તમને જમાડવાના છે, ચિંતા ના કરશો.
મારા નહીં,
તમને પેટમાં બિલાડા બોલતા હોય પહેલા જમાડી દઈશું હો ને.
મારે તો મારી માની શકે મારા પેટમાં ઉંદેડા તો વોલીબોલ રમે છે.
હા, અને જેમને પીરસવા માટે કાઉન્ટરે જેમની સેવા નામ લખેલા છે, જેમના જે કામ સોંપ્યું છે આપણે જમણવારમાં, એ બધા સ્વયંસેવક મિત્રો ત્યાં પહોંચી જજો હો, એ ખાસ નમ્ર વિનંતી. આપણા મેરડીવાસના સૌ યુવાન મિત્રોને વિનંતી, જમણવારમાં પીરસવા માટે બધા પહોંચી જજો. જે પણ સેવામાં જેમનું જ્યાં કામ સોંપ્યું છે એ જગ્યા લઈ લેજો.
અને આ જેમ આવો આગ્રહ રાખ્યો છે ને એ રીતે ચોકણી પીરસવામાં આવી છે તો જમીન શાંતિ જેટલું મસ્ત મજા. અમર મને હું જો માની સોગન ખાઈને કહું છું, મેલડી માની બહુચર મેલડીની સોગન ખાઈને કહું છું કે મેં જિંદગીમાં ઘણા પ્રોગ્રામ કર્યા, પણ તમે આવો પ્રેમ ભાવ મેં નહીં જોયો, આવો પ્રેમ ભાવ નહીં જોયો, આજ જોયો. એટલે આવો ને આવો પ્રેમ ભાવ રાખજો બધી રીતે. શું કે એમાં બેટા? હા, એમ આમ કરે શું કહે છે?
તમે આવતા નહીં.
પણ બેટા હું ચોથી રોજ રોજ આવતો.
આનંદજી મારી માની છે કાળા ચશ્મા વાળા ને, ઈવન માટે આપણે શંકર ભગવાનને યાદ કરી લઈએ, બહુચર માને યાદ કરી, શિકોત્ર માતાજીને યાદ કરી, જોગણી માતાને યાદ કરી. તમારા વિશે બે શબ્દો કહી લો બસ. ભાઈ તમે પૈસા લીધા છે. ઊંચે ઊંચે
મંદિર તેરે
મંદિર તેરે.